Patan LCB પોલીસે આંતરરાષ્ટ્રીય ચોર ટોળકીની ધરપકડ કરવામાં સફળતા મળી છે. આ ટોળકી જે બિહારના ચંપારણ જિલ્લાના ચદ્દર ગેંગ તરીકે ઓળખાય છે. આ ગેંગ દેશના વિવિધ રાજ્યમાં મોબાઈલ ચોરીની ઘટનાઓમાં સંકળાયેલી હતી. ટોળકીના સભ્યો ચાદર ઓઢી અને ઓળખ છુપાવી અને ચોરીને અંજામ આપતા હતા. તેઓ ચોરી કરેલા મોબાઈલને નિકટવર્તી દેશ, ખાસ કરી અને નેપાળમાં વેચતા હતા. Patan LCB ટીમે રાધનપુરમાં એક મોબાઈલ શોપમાંથી 11,64,000 રૂપિયાના મોબાઈલ ચોરીના મામલે તપાસ શરૂ કરી હતી. આ તપાસ દરમિયાન દિલ્હીથી બે શખ્સોને ઝડપી લેવામાં આવ્યા. આ ઉપરાંત અન્ય ચાર શખ્સોને પકડવા માટે પોલીસ કાર્યવાહી કરી રહી છે. આ કાર્યવાહીથી રાજ્યના 38થી વધુ ગુનાઓના ભેદ ઉકેલાયા છે, જેમાં 25 ઘરફોડ અને 13 વાહન ચોરીની કબૂલાત કરવામાં આવી છે.
જે બે આરોપી હાલ પકડવામાં આવેલ છે, રાહુલ અને મોહમ્મદ નસીમ, તે હાલમાં દિલ્હી હોય તો તેમની દિલ્હી ખાતે જઈ અને ધરપકડ કરવામાં આવેલ છે. આ જે 64 મોબાઈલો છે એ નેપાળ દેશમાં હસન નામની વ્યક્તિને આપી દેવામાં આવેલ છે અને આ ગુનાની એમો એવી છે કે આરોપીઓ છે એ બિહાર રાજ્યમાંથી ગુજરાત રાજ્યમાં મજૂરી કામના બહાને આવી સોશિયલ મીડિયા મારફતે જે આ શોરૂમ્સના લોકેશન્સ મેળવી તેની રેકી કરી અને તેનો મોકો મળે છે તેનું તાળું તોડી અને કોઈને ખબર ન પડે એના માટે ચાદરો ઢાંકી અને ચોરીને અંજામ આપતા હોય.